જે એક્ઝિટ પોલ બહાર કાઢવામાં આવતો હોય છે કે ભારતીય જનતા પાર્ટી આવી રીતે જીતશે, આટલી સીટો જીતશે, કોંગ્રેસ આટલી સીટો જીતશે. આપણે એક્ઝિટ પોલ કરવા નથી આવ્યા, પરંતુ એ જાણવાની કોશિશ કરીશું આપણે વાસુદેવભાઈ પાસેથી. રાજકારણને તેઓ વર્ષોથી જાણે છે અને એમની પાસે આવવાનું કારણ એ જ છે કે શું ખરેખર આ વખતની ચૂંટણીમાં એમને શું નવું લાગ્યું છે. વાસુદેવભાઈ, સવાલ એ જ છે, શું નવું લાગ્યું આ વખતે?
ગુજરાતમાં ક્ષત્રિયોનું જે આંદોલન થયું એ આંદોલનને કારણે મતદાન જે છે એ મતદાન ઓછું થયું એવું કહેવાય છે. ખરા ખરી રીતે જોવા જઈએ તો જ્યાં જ્યાં મતદાન ઓછું થયું છે, સૌ મોટે ભાગે સૌરાષ્ટ્રમાં થતું, જ્યાં ક્ષત્રિયોનું જોર છે ત્યાં બોગસ મતદાન છે એ અટકાયું છે. એટલે ગુજરાતમાં સમસ્યા છે, સૌથી મોટી સમસ્યા છે, બીજા રાજ્યોમાં કદાચ આટલી વિકરાળ નહીં હોય, કે મોટા પ્રમાણમાં એક બોગસ મતદાન કરવાની એક પ્રેક્ટિસ ચાલે છે. અને આ પ્રેક્ટિસમાં જે યાદીઓ છે, મતદાર યાદીઓ કહેવાય છે કે દર વખતે દુરસ્ત કરવામાં આવે છે, પણ આ વાતમાં પણ તથ્ય નથી. લાખો મતદાતાઓ આજે પણ મતદાર યાદીઓમાં એમનામ જ ચાલે છે, છોડીને જતા રહ્યા છે, પૃથ્વી છોડીને જતા રહ્યા છે, જે લોકો મરી ગયા છે એમના પણ મતદાર યાદીમાં નામો તમે જોવા મળશે. એટલે આખી જે બોગસ મતદાનની જે પ્રક્રિયા છે, ચાલુ મતદાનમાં પણ આ બોગસ મતદાન થાય છે, દિવસના અંતે છેલ્લા સમયમાં પણ આ થતું હોય છે. જ્યાં બૂથ ઉપર પણ કાર્યકર્તાઓ જ્યાં પહોંચી જાય છે, વ્યવસ્થા ગોઠવી દે છે, ત્યાં અધિકારીઓને કાંઈ ડરાવી દે છે, કાંઈ એની સાથે ગોઠવણ કરી લે છે. એટલે એટલું મોટું પ્રમાણ છે, એ પ્રમાણ જ્યાં જ્યાં અટક્યું છે ત્યાં મતદાન ઘટ્યું છે અને ત્યાં પરિણામો બદલાવાની પણ સંભાવના છે. એટલે આજે બોગસ મતદાન ભારતની લોકશાહીનું સૌથી નબળું પાસું આ છે કે ચૂંટણી પંચના આયુક્ત આજે પણ દસ અગિયાર દિવસે એનો ફાઇનલ ડેટા વેબસાઇટ ઉપર મૂકે છે અને એ પર્સન્ટેજ મૂકે છે, નંબર નથી મૂકતા. ચૂંટણીમાં જે ગડબડો થઈ રહી છે અને એમાં ચૂંટણી પંચની સાખ આ વખતે એટલી બધી નીચે જઈ રહી છે કે ચૂંટણી પંચ પોતે ગડબડ કરી રહ્યું હોય એ પ્રમાણે સુપ્રીમ કોર્ટ સુધી રજૂઆતો થઈ રહી છે. રહી ઈવીએમ ને વીવીપેટ ઉપર તો ચાલી જ રહ્યું છે અને એમાં પણ જે ગડબડો દેખાય છે, પડેલા મત કરતાં વધારે નીકળવા, આ બધું જ ગઈ લોકસભામાં બન્યું છે. ગઈ લોકસભામાં થયેલા ફાઇનલ ડેટા એમણે હમણાં છેલ્લે છ મહિના પહેલાં રીટ થઈ ત્યાં સુધી એને અપલોડ નહોતા કર્યા ચૂંટણી પંચે. એટલે ચૂંટણી પંચ સામેની જે આખી પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે, અવિશ્વાસની જે ખાઈ પેદા થઈ છે એને કારણે, અને બીજું વાસ્તવિક રૂપે મેદાનમાં પણ દેખાય છે કે બોગસ મતદાન એટલું બધું દેશભરમાં થઈ રહ્યું છે. જો free fair and transparent election કરાવવામાં ચૂંટણી પંચ સદંતર નિષ્ફળ ગયું છે, એના આ બધા દુષ્પરિણામો છે. એટલે ગમે તે ઉમેદવારને, કારણ કે જે પરિણામો આવે છે ને એ પરિણામો ફક્ત સ્વિંગ ઉપર હોય છે.
બેઝિક વોટર તો બધાનો બધાની પાસે હોય જ છે. એટલે સ્વિંગના વિધાનસભા હોય તો દસ પંદર હજાર વોટ અને લોકસભા હોય તો લાખ વોટ આગા પાછા કરવા. તમે બે હજાર બૂથ હોય છે લોકસભામાં, ખાલી તમે સો સો વોટનું બોગસ વોટિંગ કરો તો બે લાખ વોટ થઈ જાય. મને આમે મતદાન તો ઓછું જ થાય છે, વાતો કરે છે મતદાન વધારવાની, પણ અવિશ્વસનીય જે ચૂંટણી પંચની અવિશ્વસનીયતા છે એને કારણે મતદાન વધતું નથી, ચાલીસ ટકા જતા જ નથી. એટલે એમણે આ ગોઠવણ કરવામાં અનુકૂળતા પડે છે બોગસ મતદાનમાં. એટલે આ દેશમાં જ્યાં સુધી બોગસ મતદાન નહીં રોકાય ત્યાં સુધી મને એવું લાગે છે કે કોઈ ધારેલા રિઝલ્ટ આપણને દેખાશે નહીં. હારતો માણસ જીતતો દેખાશે, જીતતો હારતો દેખાશે. ઈવીએમ તો પાછળની વાત છે, એમાં જે કંઈ ટ્રાન્સફર થઈ રહ્યા છે, વીવીપેટમાં ગડબડો થઈ રહી છે, તો સેકન્ડરી ઇસ્યુ છે. પ્રાઇમરી ઇસ્યુ પ્રત્યક્ષ ફિલ્ડમાં, બૂથ મતદાન કેન્દ્રમાં, એના મથકમાં જે બોગસ મતદાન થઈ રહ્યું છે, યાદીઓમાં જે ગડબડો રહી હોય છે, ખરેખર તો ચૂંટણી પંચની યાદીમાં ભૂલ નીકળે ને તો ચૂંટણી પંચને છ મહિના બાર મહિના જેટલી ભૂલ એ પ્રમાણે એને સજા થવી જોઈએ કે તમારી મતદાર યાદીમાં ભૂલ કેવી રીતે આવે છે. અને મતદાન થતી વખતે પણ જે ફરિયાદો આવે છે એનો નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી પંચ રિઝલ્ટ કેવી રીતે જાહેર કરી શકે એ પણ કરી શકતું નથી. ન સત્તર સી ફોર્મ મૂકવાની પણ એની તૈયારી નથી. એટલે મને એવું લાગે છે કે જે કંઈ બધી ગડબડો છે એનો મુખ્ય જે પ્રધાન છે, હિસ્સો છે, એ ચૂંટણી પંચના આયુક્તનો હોય એવું લાગી રહ્યું છે. આ બહુ મોટો પ્રશ્ન છે.
વાસુદેવભાઈ, જે પ્રમાણે તમે કહ્યું કે ગુજરાતમાં સૌથી વધુ બોગસ મતદાન થાય છે, તો આ જે એક્ઝિટ પોલના આંકડાઓ હોય છે એના પર હવે ધ્યાન આપવાની કોઈ મતલબ જ નથી ને પછી તો પછી?
હા, આમાં એવું છે કે તમે ગ્રાઉન્ડ રિયાલિટી, અમે અમે ફરતા હોય છે લોકોની વચ્ચે, તો જે ગ્રાઉન્ડ રિયાલિટી દેખાય છે એ પ્રમાણે રિઝલ્ટ નીકળતા જ નથી ને.
હે હા હમ હમ
છેલ્લા વીસ પચીસ વર્ષથી તમે જુઓ, પચીસ વર્ષના તમે જે કંઈ લોકોની જે કંઈ જે લોકો પ્રિડિક્ટ કરતા હોય છે કે કહેતા હોય છે કે આટલું જીતશે, આની આટલી સીટો આવશે, નેવું પહેલાં બધું સાચું પડતું સાહેબ.
હમ
અમે મારા મારા પોતાના પ્રિડિક્ટ, ત્યારે તો હું એક જેને કહેવાય ને કે બહુ નાની અવસ્થામાં હતો તો પણ બધા પ્રિડિક્શન સાચા પડતા હતા કે અહીંયા આ જીતશે, અહીંયા આ નહીં જીતે, આ બધું થઈ શકતું હતું. પણ છેલ્લા વર્ષોમાં જે ત્રીસ ચાલીસ વર્ષોમાં જે બોગસ મતદાનની જે પરંપરા સર્જાણી છે અને ચૂંટણી પંચની જે નબળી કામગીરીઓ થઈ રહી છે એને કારણે કોઈ પ્રિડિક્શન સાચા, એટલે હું તો પ્રિડિક્શન કોઈને આપતો જ નથી કોણ જીતશે ને કોણ નહીં જીતે. બહુ બહુ તો એટલું કહી શકીએ કે ગુજરાતમાં અગિયાર સીટો એવી છે કે તેમાં ગમે તે રિઝલ્ટ આવી શકે, ત્રણ ચાર સીટો એવી છે કે એમાં કદાચ ઇન્ડિયા સીટોમાં તો એવું છે કે બહુ ગણીએ આપણે તો ભરૂચ છે, આણંદ છે, બરાબર, જુનાગઢ છે, આ એવી સીટો છે કે જ્યાં કદાચ ઇન્ડિયા ગઠબંધન જીતી શકે.
અચ્છા, કઈ કઈ સીટો લાગે થોડું કે? હા,
બાકીની છે ટક્કરમાં સીટો છે. પણ મેં કહ્યું એમ, તમે જો બોગસ મતદાન થઈ જ ગયું હોય તો તમે પચાસ હજાર લાખ મત નાખવા એટલે બે હજાર બૂથમાં લાખ મત નાખવા એટલે શું યાર, એક બૂથમાં કેટલા છે, પચાસ મત થયા. એટલે આ આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કારણે મને એવું લાગે છે કે પ્રિડિક્શન ખોટા પડે છે. એટલે ઘણી વખત લોકો કહે કે તમે તો બાયસ રાખીને બોલતા હોવ છો, આવા બધા આક્ષેપો પણ થતા હોય છે. એટલે જનરલી હું પ્રિડિક્શન નથી કરતો.
લોકો એવું કહેતા હોય છે કે ભાઈ ચૂંટણી હારી ગયા એટલે સીધો આક્ષેપ ઈવીએમ ઉપર કરી દેવાનો,
એટલે એમાં એવું છે કે આમ બોગસ મતદાન છે ને, ઈવીએમ ના હોય ને મતપત્રકમાં પણ બોગસ મતદાન થતું હતું ને, પહેલાં આખા આખા બૂથ કેપ્ચર થતા હતા.
તો એ થાય.
અત્યારે શું થાય છે કે ઈવીએમમાં એક બૂથમાં જે મત પડે છે ને, એ મત કયા ઉમેદવારને કેટલા મળે એના આંકડા મળે છે. એટલે આજે ગુપ્ત મતદાન છે જ નહીં. લોકોને ખબર, એટલે કોઈ કોઈ માણસ કોઈ બૂથ ખરીદે છે તો એ બૂથ ખરીદ્યા પછી એટલા મત ના નીકળે તો એ કાં એને એને એની ઉપર જુલમ કરે છે, કાં એને જે કહેવાના કીધા એ પૈસા નથી આપતો. એટલે આ બધું જે થઈ રહ્યું છે, એટલે બૂથ આખા ખરીદાવાની જે પ્રક્રિયા ચાલુ થઈ છે, એટલે કેપ્ચર કરવાના આવતા નથી. બાકી બોગસ મતદાન એ વખતે પણ થતું હતું, આજે પણ થાય છે, એમાં બે મત છે જ નહીં.
વાસુદેવભાઈ, મારો છેલ્લો સવાલ કે કેટલી સીટો તમને શું લાગે છે કે કોંગ્રેસ, ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધન કે અથવા તો કોંગ્રેસ, ખાલી સીટનું આપણે નામ નથી જોવું, તો સીટ વાઇઝ પચીસમાંથી, ગુજરાતમાં પચીસમાંથી?
ગુજરાતમાં, હા, ગુજરાતમાંથી કુલ તો છવ્વીસ સીટ છે, બરાબર?
હા, એક તો જતી.
છવ્વીસમાંથી ચાર પાંચ સીટ જો છે એ કદાચ ઇન્ડિયા ગઠબંધનની નીકળી શકે,
હમ હમ
આ માહોલ જોતા એવું લાગે છે. અને જો ખરેખર બોગસ એવું કહે છે, આ જે ક્ષેત્રીય આગેવાનો કહે છે કે અમે બોગસ મતદાન નથી જ થવા દીધું, તો સીટો વધારે પણ નીકળે એવી સંભાવના મને દેખાય છે.
હમ બિલકુલ. તો હા હતા રાજકીય વિશ્લેષક, જેઓ કહી રહ્યા છે કે દેશની અંદર ગુજરાતમાં સૌથી વધુ બોગસ મતદાન થાય છે અને આ વખતે જે પ્રમાણે ધાર્યું હતું એ એ એટલા ટકા પણ મતદાન એટલે ઓછું થયું છે મતદાન, અને જે પ્રમાણેની જાહેરાતો કરવામાં આવે છે કે ચૂંટણી પંચ એક્ટિવ છે અને ચૂંટણી પંચ પોતાની કામગીરી કરે છે, પરંતુ આક્ષેપો દર વખતે આવી રીતે થતા હોય છે. ઘણી બધી વિડીયોઝ તમે સોશિયલ મીડિયાની અંદર જોઈ હશે જેમાં મત મત ખરીદતા હશે, અને એક વિડીયો પણ હમણાં બૂથ કેપ્ચરિંગની સામે આવી હતી, એક નહીં આવી અનેકો વિડીયો સામે આવી છે. ચૂંટણી પંચે વિશ્વાસ, જે આ લોકશાહી છે, લોકશાહીને ટકાવા ટકાવી રાખના રાખવા માટે અને લોકોનો વિશ્વાસ જાળવી રાખવા માટે મતદાનને ક્લિયર રીતે મતદાન કરાવવું જરૂરી છે.